કડાણા ડેમ માંથી મહીં નદીમાં પાણી છોડાતા મહિસાગર નદી બે કાંઠે. મહિસાગર નદી બે કાંઠે વહેતા નદી કાંઠા વિસ્તાર એલર્ટ કરાયો. ડબકા ગ્રામજનો મહિસાગર નદી કાંઠે એકઠા થયા. સાવચેતીના પગલે નદી કાંઠે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સતત બે દિવસથી મહિસાગર નદીનું પાણી વધી રહ્યું છે, ત્યારે આજ સવારે સવાર પાંચ વાગ્યાનો મેસેજ એક પોઈન્ટ તોતેર હજાર એક લાખ તોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડ્યા છોડવામાં આવ્યું છે. હાલ મહીસાગર નદીનું પાણી સતત વધી રહ્યું છે. ગ્રામજનોને આમ આ માટે અવગત કરાયા છે કે પાણી વધી રહ્યું છે, કે ભાઠામાં રહેતા વિસ્તાર ભાઠા વિસ્તારમાં રહેતા લોકોને જણાવવામાં આવ્યું છે કે તમે વહેલી તકે આવી જાઓ, કે તમારું ઢોર ઢાકર સલામત રાખો. ગામમાં માછીમાર ભાઈઓને પણ જણાવવામાં આવ્યું છે કે તમે માછીમાર માછીમાર કરવા જશો નહીં નદીમાં. અને તમારા માધ્યમથી જણાવવા માગું છું કે મહીસાગર નદી રહેતા કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને જણાવવા માગું છું કે તમે હાલ મહીસાગરમાં પાણી વધી રહ્યું છે તો સાવચેતી રાખજો.